તો ભાઈ, નવા વ્લોગમાં તમારું બધા હાર્દિક સ્વાગત છે. અને જોઈ લો, પેલા અટાણે ભેહું વહી ગઈ છે ચરવા, તો નીણ નાખવાની છે ને બધું કમ્પ્લીટ કરવાનું છે. પછી અહીંયા પોદરા એમને એમ પડ્યા છે. હાલો, બધું હરખું કરીને મળું. તો ભાઈ, નાખી દીધી છે નીણ બીણ બધું કમ્પ્લીટ. જોઈ લ્યો, ચારે કોઈ નાખી દીધી છે, અહીં નાખી દીધી. અહીંયા તડકો આવે એટલે કોઈ બાંધતા નથી અટાણે. એટલા દીથી ગાડી નથી ધોઈ, તો ગાડી ધોઈ નાખી આપણે. એટલે ગારો ને બારો ને ઓઇલ ને ઓઇલ પણ હાથે તો કોઈ કહેવા નહીં. હાલો, ધોઈ નાખીએ. તો ભાઈ, જોઈ લ્યો, ગાડી કરી દીધી નવા જેવી. તો ભાઈ, કાલે સાંજે આવી ગયા હતા વાવવા વાળા ભાઈ, તો ઘઉં વાવી દીધા હે. જોઈ લ્યો, આખા એમ વાવી દીધા એમ તો. અને આ ક્યારામાં ત્રણ ક્યારા જાહેરના છે. અને હા, જો આખતો તો અટાણે મકાઈ વાવું. હા, સડી ગયો. જોઈ લ્યો, આગળ હાકી દેખાય, વાહે જાહેર વાવી દીધી છે. આ ક્યારો આ ક્યારામાં વાવી દીધી. આ પાંચે પાંચ ક્યારા છે ગાજરના. તો ભાઈ, જોઈ લ્યો, વાડી આવી ગયો, અવાજ આવશે બહુ. ઓલા જો આપણે ખોઈદું તો એ પાણીનું ત્યાં નીકળે છે અટાણે. જોઈ લ્યો, કેટલું ઊંડું થઈ ગયું. તો ભાઈ, ધાબે આવી ગયા છીએ ને અંધારું થવા આવ્યું છે. સુરત દાદા હાથમાં ગયા. જોઈ લ્યો, હું અટાણે માંડવી ફોલતો હતો ઓરા, કારણ કે ખાવાનું મન થઈ ગયું છે. થોડાક ફોયલા અને આ વ્લોગની એન્ડિંગ કરી નાખી. હાલો, તો ભાઈ, આ વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વ્લોગમાં.